બે હજાર ચોવીસ વર્ષની શરૂઆતમાં કામમાં સારું પ્રદર્શન કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આ સમયગાળા દરમિયાન તમને તમારા પરિવાર તરફથી સંપૂર્ણ ટેકો મળી શકે છે. સાડાસાતીના કારણે કોઈ પણ કામ શરૂ કરતા પહેલા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ જરૂર લો, તેનાથી તમારા બિઝનેસમાં પ્રગતિની સંભાવના વધી જશે. કુંભ રાશિના જાતકો કલા, સંગીત, હસ્તકલા અને સાહિત્યમાં ખાસ રસ ધરાવે છે. તેઓ પોતાની લાગણીઓ અને વસ્તુઓ ગુપ્ત રાખવાનું પસંદ કરે છે, જેના કારણે તેઓ માનસિક અને શારીરિક પીડાનો શિકાર બને છે. તેઓને સુંદરતા પસંદ હોય છે અને હંમેશા આગળ વધવા માંગે છે. તેઓ દરેક કામને પૂરા મનથી કરે છે, પરંતુ વધારે પડતો ગુસ્સો એ આ રાશિના જાતકોની સૌથી મોટી ખામી છે. ફાઇનાન્સ. વર્ષની શરૂઆતમાં કામમાં સારું પ્રદર્શન કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વર્ષના મધ્યમાં એટલે કે એપ્રિલથી સપ્ટેમ્બરની વચ્ચે તમને બિઝનેસમાં સારા પરિણામ મળશે અને લાભકારક પરિસ્થિતિઓનું નિર્માણ થશે. એપ્રિલથી સપ્ટેમ્બર સુધી તમને વિશેષ લાભ મળી શકે છે. આ વર્ષે તમારી આવક સારી રહેશે, પરંતુ તમારા ખર્ચમાં પણ વધારો થઈ શકે છે, જેના કારણે પરિસ્થિતિ કથળી શકે છે. જેથી આ વર્ષે તમે તમારી અપેક્ષા મુજબ પૈસા બચાવવામાં નિષ્ફળ રહી શકો છો. પ્રેમ અને લગ્ન. વર્ષની શરૂઆતમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કેટલીક માનસિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે અને પારિવારિક વાતાવરણ થોડું તણાવપૂર્ણ બની શકે છે. ધીરજ રાખો અને સ્થિતિઓને થોડી અવગણો. વર્ષના બીજા ભાગમાં પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓને ઉકેલવાની તક મળી શકે છે. પારિવારિક જીવનની દ્રષ્ટિએ વર્ષનો અંતિમ ભાગ કુંભ રાશિના જાતકો માટે સારું રહેવાની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન તમને તમારા પરિવાર તરફથી સંપૂર્ણ ટેકો મળી શકે છે. બિઝનેસ. આ વર્ષે તમે તમારા કામ પર વધુ ધ્યાન આપશો અને સારું પ્રદર્શન કરી શકશો. વર્ષની શરૂઆતમાં કાર્યક્ષેત્રમાં તમારા સહકર્મીઓનો સહકાર મળશે, જેથી તમે દરેક કામને સમય પર પૂર્ણ કરી શકશો. નોકરી કે બિઝનેસમાં બદલાવ માટે એપ્રિલ અને મે મહિનો શ્રેષ્ઠ રહેશે. વર્ષના ઉત્તરાર્ધમાં તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈ પણ પ્રોજેક્ટમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો અથવા કોઈ ડીલ કરવા માંગો છો, તો તમને સલાહ આપવામાં આવે છે કે આ કામ વર્ષના પહેલા છ મહિનામાં જ કરો, નહીં તો નુકસાન થઈ શકે છે. જો તમે કોઈ પણ પ્રોજેક્ટમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો અથવા કોઈ ડીલ કરવા માંગો છો, તો તમને સલાહ આપવામાં આવે છે કે આ કામ વર્ષના પહેલા છ મહિનામાં જ કરો, નહીં તો નુકસાન થઈ શકે છે.
સાડાસાતીના કારણે કોઈ પણ કામ શરૂ કરતા પહેલા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ જરૂર લો. તેનાથી તમારા બિઝનેસમાં પ્રગતિની સંભાવના વધી જશે. એજ્યુકેશન. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ એપ્રિલ મહિનામાં સફળ થશે, જેથી તેમનો આત્મવિશ્વાસ અને હિંમત વધશે. આ વર્ષે તમને એવી ઘણી તકો મળી શકે છે જ્યાં તમે તમારી મહેનત માટે યોગ્ય પરિણામ મેળવી શકો છો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. સ્વાસ્થ્ય. આ વર્ષે કુંભ રાશિના જાતકોને સ્વાસ્થ્ય સંબંધી કેટલીક પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. તમને માથાનો દુખાવો, એસિડિટી અને સાંધાની સમસ્યાઓ થવાની સંભાવના છે. દુખાવો, શરદી અને ખાંસી જેવી સમસ્યાઓ તમને હેરાન કરશે. એપ્રિલ પછીનો સમય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો રહેશે. આ વર્ષે તમારે તમારા માનસિક સ્વાસ્થ્ય વિશે સભાન રહો. આ ઉપરાંત આ વર્ષે તમારા રૂટીનમાં સારું ડાયટ, કસરત અને યોગ જેવી કેટલીક નવી અને સારી આદતોને સામેલ કરવાથી તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સુધરશે.